સંખેડા વિધાનસભાના 385 મતદાન મથકમાં આવતા 385 મતદારો નર્મદા જિલ્લાના ઢેફા ગામના છે, પરંતુ છેલ્લા 10 વર્ષથી તેઓનું મતદાન મથકનું બૂથ સંખેડા વિધાનસભામાં લાગતું હોવાથી અધિકારીઓ અને મતદારો વચ્ચે દર વખતની વિધાનસભાની ચૂંટણીમાં તેઓના જિલ્લાના લગતા નેતાઓને છોડીને બીજા જિલ્લાના નેતાઓને મતદાન કરવાનો વારો આવે છે. જ્યારે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડમાં નર્મદા જિલ્લાઓ, પરંતુ મતદાન Chhotaudepurના સંખેડા વિધાનસભામાં કરવાનો વારો જ્યારે આવે છે ત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણીઓમાં પણ નર્મદા જિલ્લાના ઉમેદવારને મતદાન કરે છે. ચૂંટણી પંચની આ કામગીરીથી મતદારો પણ મૂંઝવણમાં છે કે અમારે કરવું તો કરવું શું? તમે જોઈ રહ્યા છો Vibes of india, મારું નામ છે જયરાજ. Chhotaudepur જિલ્લાની સંખેડા વિધાનસભામાં નસવાડી તાલુકો આવે છે અને નસવાડી તાલુકો નર્મદા જિલ્લાને અડીને આવેલો છે. જ્યારે 2012માં વિધાનસભાના મત વિસ્તારનું વિભાજન કરવામાં આવ્યું હતું ત્યારે નસવાડી તાલુકાને સંખેડા વિધાનસભામાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને નસવાડી વિધાનસભા બેઠક રદ કરવામાં આવી હતી. ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ઢેફા ગામ કે જે વહીવટીતંત્રના અધિકારીઓની નિષ્કર્જીના કારણે 2012માં વિધાનસભાના વિભાજનમાં નાદોદ વિધાનસભામાં ઢેફા ગામને જોડવાની જગ્યાએ સંખેડા વિધાનસભા મત વિસ્તારમાં જોડાતા ઢેફા ગામના 385 મતદારો છે એ છેલ્લા 12 વર્ષથી પોતાના જિલ્લાના વિધાનસભાના નેતાને મતદાન કરવાની જગ્યાએ બીજા જિલ્લાના વિધાનસભાના નેતાઓને મતદાન કરવું પડે છે. જ્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવારનો મત વિસ્તાર એક જ છે, પરંતુ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ઢેફા ગામના મતદારો છે એમને નર્મદા જિલ્લાના બેઠકોના ઉમેદવારને મતદાન કરે છે. આમ એક મતદાર અલગ અલગ ચૂંટણીઓમાં બે જિલ્લાઓના ઉમેદવારોને મતદાન કરવાનો વારો આવતો હોય છે. જ્યારે ઢેફા ગામના મતદારોનું ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ છે એમાં નર્મદા જિલ્લો દર્શાવ્યો છે, છતાંય બીજા જિલ્લાના વિધાનસભાના ઉમેદવારને મતદાન કરવું પડે છે. જ્યારે લોકસભાની ચૂંટણી ટાણે નસવાડી તાલુકાના કર્મચારીઓ નર્મદા જિલ્લાના ઢેફા ગામે મતદાન મથકે પહોંચી મતદાન કરવાની કામગીરી કરે છે. ચૂંટણી પંચના અધિકારીઓને આ ગામના લોકો વર્ષોથી નાદોદ વિધાનસભામાં મત વિસ્તારમાં જોડવાની માંગ કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓ આ ગ્રામજનોની રજૂઆત હજુ સુધી પણ સાંભળી નથી શક્યા. જ્યારે ચૂંટણી પંચની આ કામગીરી મતદારો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે અને આ બાબતે અધિકારીઓ ધ્યાન આપે એ જરૂરી બન્યું છે.
પંચાયત મીઠીવાવ અને જે કંઈ અમારે ધારાસભ્યનું એ આવે છે તે આ બાજુ દરખાસ્ત કરીએ તે કોઈ સાંભળતું નથી અને આ બાજુ કરીએ તે સાંભળતું નથી, બરાબર? તો જે તે એક બાજુ અમારે નર્મદા જિલ્લામાં થઈ જવું જોઈએ. જે ઢેફા ગામડું ગ્રુપ પંચાયત મીઠીવામાં લાગેલું છે, એ ગામડું એક ધારું ગ્રુપ પંચાયત મીઠીવામાં લાગેલું છે, એક ધારો થવું જોઈએ એમ.
કાકા, બીજી વાત એ છે કે તમારો મત તમે તાલુકા પંચાયતમાં નર્મદા જિલ્લામાં કરો છો
હા, નર્મદા જિલ્લામાં લાગે, પંચાયતમાં, ડેલીગેટમાં, એમાં નર્મદા જિલ્લામાં કરી છે.
અને વિધાનસભામાં?
આ વિધાનસભા એ મોટી હિંમત સંખેડામાં જ આપે છે. એ ખાસા વર્ષોથી અમારે આ પ્રોબ્લેમ ઊભું છે.
તો તમે કઈ કઈ રજૂઆત કરી આની?
રજૂઆત તો આ સંખેડાવાળા ધારાસભ્ય સાહેબને હું વારંવાર કહીએ છીએ કે અમારું ગામડું જુઓ કેવું પરિસ્થિતિમાં છે, નદી કિનારે સડક છે, દિવાલનો નહીં ઠેકાણું, ઠેઠ પાણી બી આવી જાય છે. અને અમારા જ્યારે મીઠીવાવ જવું હોય ગોડાઉનમાં રેશન કાર્ડનો માલ લેવો હોય તો અમારે ચોમાસામાં ફરીને જવું પડે, 50થી 100 રૂપિયા ભાડું ખર્ચે તો અમારે એસોસિએશનમાં જવાનું થાય.
એટલે
તો છેલ્લું નાળું જેવું પણ અમોને આ સરકારશ્રી કંઈક અનુકૂળ કરે તો સારું. દરખાસ્ત તો મેં ઘણી વખત આપેલી છે પણ કોઈ સાંભળતું નહીં.
અમે મત ધારાસભ્યને સંખેડા વિધાનસભા નસવાડીમાં કરીએ છીએ અને જે તાલુકા પંચાયતને એ બધું આ નર્મદા જિલ્લામાં થાય છે. તો અમારું એક તરફું એમ નર્મદા જિલ્લામાં થવું જોઈએ.
શું મુશ્કેલી પડે છે બે તરફ તમે છો તો?
મુશ્કેલી પડે જ છે. જે ગામનું કામ છે ને એ લઈને જઈએ ને ધારાસભ્ય પાસે તો એ નર્મદા જિલ્લાવાળા તમારા નર્મદા જિલ્લામાં લાગે એમ કરીને ત્યાં મોકલે. એ અમારે મુશ્કેલી થાય ને, આ બાજુથી આ બાજુ દોડવાનું ને આ બાજુથી આ બાજુ દોડવાનું.
તમારે એ બાજુ લાગે, પેલો કે તમારે એ બાજુ લાગે,
હવે તમારે આ બે બાજુ ઝૂલે છે તો તમે ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યો હતો કે કોઈ રજૂઆત કરી હતી?
હા, એકાદ વખત રજૂઆત કરી હતી પણ એ
કેન્દ્ર માટે ફરવા આવ્યું એમ કરે.
હા, એટલે એ કંઈક એનું નિરાકરણ નથી આવ્યું આજ સુધી.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ?
આ તો અમારા વડીલોના વડીલો હોય.
હા, 10-12 વર્ષ થઈ ગયા, વધારે થઈ ગયા.
10 વર્ષ.
હા, 10 વર્ષ આશરે એટલું થઈ ગયું વળી.